ફરી એકવાર સપાટી પર આવ્યો છે. એક કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાં જિલ્લા પંચાયતના ચેરમેનનું નામ ન છપાયું અને વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો. વિવાદ એવો વકર્યો કે ધારાસભ્ય અને ભાજપ નેતા સામસામે આવી ગયા અને આક્ષેપ પ્રતિ આક્ષેપ પર ઉતરી આવ્યા. જોઈ લો. મોરબી જિલ્લા ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ. કાર્યક્રમમાંથી જિલ્લા પંચાયતના નેતાની બાદબાકી. વિફરેલા નેતાએ ધારાસભ્ય પર કર્યા ગંભીર આક્ષેપો. ધારાસભ્યના પ્રતિ આક્ષેપોથી બળતામાં ઘી હોમાયું. મોરબી જિલ્લામાં ભાજપમાં આંતરિક વિખવાદની વાત જગ જાહેર છે, ત્યારે તેમાં વિવાદની વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે. જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના ચેરમેન અજય લોરિયાનું નામ આમંત્રણ પત્રિકામાં ન છપાતા નવા વિવાદે જન્મ લીધો છે. ઘટનાથી ધુઆપુઆ થયેલા અજય લોરિયાએ પ્રેસ કોન્ફરન્સ બોલાવી ધારાસભ્ય કાંતિ અમૃતિયા સામે ગંભીર આક્ષેપો કર્યા. તેમણે કહ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી મોરબીના ધારાસભ્ય હોવા છતાં પણ મોરબીની દુર્દશા છે. અમે તેમને મોરબીના ધારાસભ્ય ગણતા જ નથી. તો ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પણ અજય લોરિયા પર આકરા પ્રહાર કર્યા. તેમણે નામ લીધા વિના કહ્યું કે માલ વિનાની દુકાન બંધ થાય ત્યારે કોઈના પેટમાં તેલ રેડાય તો કાનાભાઈને કોઈ લેવા દેવા નથી.
રાજનીતિમાં ઘર સુધી પહોંચવું અને પોતાની લીટી લાંબી નહીં કરવી પણ બીજાની ટૂંકી કરવી, એક આ મારા વિરોધના વિચારો છે, જેમાં મારું મન કામ નહીં કરતું. પણ જે આજે આજે સવારે જિલ્લા પંચાયતમાં લોકાર્પણનું કામ હતું અને મારું નામ નથી, તો હું તો સ્વાભાવિક એવું માનું છું કે આ કિન્નાખોરી કહેવાય અને સ્વાભાવિક છે જ. અને ખરેખર આમ જોવા જઈએ તો આવું ન હોવું જોઈએ, અને છતાંય ક્યાંક કોઈ લોકોની ભૂલ થઈ હોય તો કંઈ વાંધો નહીં, પણ પત્રકાર મિત્રોની સામે તમારી સામે કે વારંવાર ફોન આવતા હતા કાલે ને આજે, તો બસ એ જ વાત કરું છું કે જે રાજકારણ છે ચરમસીમાએ જઈ રહ્યું છે, કે અંદરો અંદર થોડુંક જૂથવાદ પણ છે અને આખું મોરબી પણ જાણે છે.
પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જે મોરબી જિલ્લામાં જે ડેવલપમેન્ટ થયું ને, જે હતું ને, એથી સો ગણું વધારે થયું હોય. હવે અમુક માણસની હોય, કોઈ માણસની દુકાનો બંધ થઈ જાય, કોઈ માણસની દુકાનો એટલે માલ વૈનાની દુકાનો, માલ હોય ને તો વેપાર થાય, પણ માલ વૈનાની દુકાનો બંધ થઈ જાય એમાં કોઈના પેટમાં તેલ રેડાય તો એમાં કાનાભાઈને કોઈ લેવા દેવા જ ન હોય. અને કાનાભાઈ જે વિડિયા મૂકે એ કામના મૂકે છે, કાર્યક્રમના મૂકે છે. મારું સોશિયલ મીડિયા સોશિયલ મીડિયા એટલું બધું સ્ટ્રોંગ છે કે દર અઠવાડિયામાં હું ચાર દી અહીંયા હોય, ચાર દીમાં ખાતમુહૂર્ત કરતો હોય, નાના કાર્યક્રમમાં જતો હોય, હું સોળ કલાક કામ કરું. વિડિયા એમને મુકાતા નથી. વિડિયા મૂકવા માટે તમારે કંઈક કર્યું હોય તો મૂકવા પડે.
મોરબી જિલ્લામાં ભાજપમાં ચાલતા ડખાને લઈને જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતા ભૂપેન્દ્ર ગોધાણીએ જણાવ્યું કે ભાજપના નેતાઓએ પોતાના આંતરિક વિવાદો અને વિવાદોથી ઉપર ઉઠીને પ્રજાના કામ પર ધ્યાન આપવાની જરૂર છે. પ્રજાના પૈસા છે અને પ્રજાનું કામ કરવાનું છે તેવું સમજીને જે પ્રાથમિક સુવિધા સહિતના કામો છે તેને પ્રાધાન્ય આપવું જોઈએ.
અત્યારે જે આ મોરબી જિલ્લામાં ખાતમુહૂર્તની જે વાત છે એમાં અંદર અંદર ભાજપના નેતાઓ બાજી રહ્યા છે. આ એક કાર્ડ બનાવવાની સિસ્ટમ અધિકારીઓની હોય છે અને જે વિસ્તાર આવતો હોય એ વિસ્તારના નેતાઓના નામ લખતા હોય, એ આંતરિક બાબત છે, એ લોકોને ધ્યાન રાખવું જોઈએ. પણ મારે આ લોકોને કહેવું છે, ખરેખર આવી વિવાદમાં પડવા કરતા તમે જે લોકોએ તમને જનપ્રતિનિધિ તરીકે ચૂંટી અને જે પ્રજાના કામ કરવા માટે તમને મોકલ્યા છે તો એના કામ માટે તમે ધ્યાન દો. ખરેખર એવા ઘણા બધા પ્રશ્નો છે લોકોના, એને ઉજાગર કરો. આવા ખોટા લોકોના ટેક્સના પૈસાના ખોટા ફાયદા વાયફા કરી અને તમે ખર્ચ ન કરો અને અંદરો અંદર બાજવાનું રહેવા દો.
તો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હીરા ટમારિયાએ કહ્યું કે જ્યારે પણ લોકાર્પણ કાર્યક્રમ હોય ત્યારે આ જ પ્રકારે કાર્ડ બનાવાય છે. તેમણે કહ્યું કે સિંચાઈ સમિતિના ચેરમેન અજય લોરિયાની ક્યાંક ને ક્યાંક સમજફેર થઈ રહી છે, કારણ કે ભૂતકાળમાં જ્યારે તેઓ બાંધકામ સમિતિના ચેરમેન હતા ત્યારે પણ આ જ પ્રકારે કાર્ડ બનતા હતા. જે સમિતિના ચેરમેન હોય તેમનું જ નામ હોય.
એ બાબતમાં હું એવું માનું છું કે એમની કાંઈક ને કાંઈક સમજવા ફેર છે, કારણ કે એ પણ પૂર્વમાં બાંધકામ સમિતિના ચેરમેન હતા અઢી વર્ષ સુધી. અઢી વર્ષ દરમિયાન ઘણા બધા આવા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો થયેલા છે. એમાં મુખ્યત્વે જે તે વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી, આટલા લોકો કોમન હોય. એ ઉપરાંત જે સમિતિનું વિભાગનું કામ હોય એ સમિતિના ચેરમેન હોય. એટલે અત્યારનું આજનું જે ગઈકાલનું આમંત્રણ કાર્ડ હતું એમાં પણ એ જ સિસ્ટમથી બનેલા છે. એટલે વિવાદનું કોઈ કારણ ન હોવું જોઈએ, પણ શા માટે છે તો હવે હું પણ નથી જાણતો.
આગામી સમયમાં મોરબી જિલ્લામાં સંગઠનની રચના થવાની છે, તો નજીકના સમયમાં જ ગ્રામ પંચાયત અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવવાની છે. તેવા સમયે જ ભાજપમાં ખેંચતાણ અને વિવાદો ભારે પડી શકે છે. Bureau report, V T V news. વિપક્ષ નેતાએ વાત તો સાચી કરી. ચર્ચા થવી જોઈએ જનતાના કામની, ચર્ચા થવી જોઈએ જનતાના પ્રશ્નોની, પણ ચર્ચા થાય છે જૂથવાદની. ભાજપ એક એવું પક્ષ છે કે જે શિસ્તબદ્ધ કહેવાતું, પણ છેલ્લા થોડા સમયથી કોઈ પણ જિલ્લો હોય જૂથવાદ ખુલીને બહાર આવી રહ્યો છે. ધ્યાન રાખવું પણ એટલું જરૂરી બની જાય છે.